હેલો મિત્રો, આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધાય? મજામાં?
અમે તો મજામાં જ.
અમે બધા મજામાં જ છીએ. તમે મજામાં હોય તો અમે બધા મજામાં જ છીએ.
હા, તમે અમારા બ્લોગ જોઈને તમને જો મજા આવે તો અમે મજામાં જ હોય.
હા, અમારો ઓલા આમથી દેખાય છે.
અમારા ફોલોવિંગ ફ્રેન્ડ જો આમાં દેખાય યુટ્યુબર.
દેખાય છે, અમારા સબસ્ક્રાઈબર છે બધા.
ફેમસ કરી દેવા બધાને.
હેતભાઈ, આવી જાઓ લાઈનમાં. કેમ છો?
લેને લેને.
તૈયાર થઈ ગયા ને? એમ ને? હાલો મિત્રો, તમે ફૂલ વીણો આવી ગયા છે. તમારે ફૂલ જોતા હોય તો કહેજો, મોકલાઈ દઈશું. ફૂલ આમ જોવો, એક નંબર છે હો. જોવો. કોઈને જોતો છે તો કમેન્ટ કરી દેજો, મોકલાઈ દઈશું તમને. હેલો ગાય, તો અમે વીડિયો શૂટિંગ કરવા આવી ગયા છીએ. તો વીડિયો શૂટિંગ ચાલુ થઈ ગયું છે અમારું. અમારા કાનજીભાઈ અમારે આવી ગયા છે લાઈનમાં.
હાલો, બધા આવી જાઓ.
અમારા થોડાક આ મહેમાન આવી ગયા છે. માવો ખાવો હોય તો આવી જાય તમારે. અમારા થોડાક અહીંયા લાકડા પડ્યા છે એટલે થોડુંક શૂટિંગ બરોબર નહીં આવે. હાલો મિત્રો, તો આજે અમે જમવા બેસી ગયા છીએ. આજ તો સારું સારું જમવાનું આવી ગયું છે.
ઢોકળા ખાવા.
હાલો ઢોકળા ખાવા. બધા જમવા બેસી ગયા છે. હવે ઓલા ભાઈને તો અમારે ભૂખ લાગી ગઈ છે વધારે, એટલે એને બ્લોકમાં ધ્યાન નથી દેવાનું. આ ભાઈને તો વધારે ભૂખ લાગી છે.
કેટલા વાગ્યા? 2:30 વાગ્યા.
ખોટું બોલે છે, હજી 12 જ વાગ્યા, 12 જ વાગ્યા, ખોટું બોલે છે.
ભૂખ તો લાગે ને, 2:30 વાગ્યા.
હેલો મિત્રો, તો અમારે હવે લગ્ન પતી ગયા છે. હવે અમારે મંડી સણે છે. હવે અમારે લાઈનમાં બેસી ગયા છે.
આ ભાઈને તમારે છે ને હાવ થાકી ગયા છે.
થાકીને ત્યાં થઈ ગયા છે હવે.
થાકીને ત્યાં થઈ ગયા છે, બરોબર?
બરોબર બરોબર.
હજી બેલા હારવાના જ છે.
બેલા આપણે વૈંડી પાડી, હવે બીજા વૈંડી કરે ને આપણે વીખી તો ખરા.
તો હજી વંડી કોણ થશે તો?
ત્રણસે બીજા બધા સણવા વાળા જ છે.
હા, સણવાના સેવી આપણે વંડી આવી.
આને મોર રાખવાનો છે.
હા, બધાને આગળ.
હા.
રાખો તમે. ના પડાય, આગળ રાખો.
બરોબર ને?
બરોબર બરોબર.